નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. તમે પહેલ ગામના હિન્દુઓને માર્યા છે, હું તમારી ડિલિવરી નહીં કરાવું. ડૉક્ટરે મુસ્લિમ પ્રસૂતાને કહ્યું, તમે પહેલગામમાં નિર્દોષ હિન્દુઓને મારી નાખ્યા, તમને પણ મારી નાખવા જોઈએ, જેથી તમને ખબર પડે કે કેવું લાગે છે. જાતિવાદ માટે કુખ્યાત યુપીમાં એક મુસ્લિમ મહિલાની ડિલિવરી કરાવવાનો સરકારી હોસ્પિટલના ડૉક્ટરે ઇનકાર કરી દેતા હોબાળો મચી ગયો છે. ઉત્તર પ્રદેશના જૌનપુરની ગર્ભવતી મુસ્લિમ મહિલાએ આરોપ લગાવ્યો છે કે જિલ્લા હોસ્પિટલના એક ડૉક્ટરે તે મુસ્લિમ હોવાથી તેની પ્રસૂતિ કરાવવાનો ઇનકાર કરી દીધો હતો. The observer પોસ્ટના અહેવાલ મુજબ શમા પરવીન નામની મહિલાએ જણાવ્યું હતું કે આ ઘટના મંગળવારે રાત્રે બની હતી. તેણીએ આરોપ લગાવ્યો હતો કે ડૉક્ટરે કહ્યું હતું કે તે મુસ્લિમ દર્દીઓની સારવાર કરશે નહીં. મને સવારે 9 વાગ્યાની આસપાસ દાખલ કરવામાં આવી હતી, પરંતુ મારી પ્રસૂતિ કરાવવામાં આવી ન હતી. હું પથારીમાં પડી રહી, પરંતુ ડૉક્ટરે મારી સારવાર કરવાનો ઇનકાર કર્યો હતો અને બીજા લોકોને પણ કહ્યું હતું કે મને ઓપરેશન થિયેટરમાં ન મોકલો. પરવીને ડૉક્ટરને કહ્યું કે તે ભેદભાવ કરી રહી છે, છતાં ડૉક્ટરે તેની વાત સાંભળી નહોતી. પરવીનના પતિ અરમાને પણ આ વાતનું સમર્થન કર્યું હતું. તેણે દાવો કર્યો છે કે ડૉક્ટરે માત્ર તેની પત્ની જ નહીં, પરંતુ તે દિવસે હોસ્પિટલમાં આવેલી બીજી મુસ્લિમ મહિલાની પણ સારવાર કરવાનો ઇનકાર કર્યો હતો. અરમાને કહ્યું કે તેમણે બધા દર્દીઓની તપાસ કરી, પરંતુ જ્યારે મારી પત્ની અને બીજી મુસ્લિમ મહિલાનો વારો આવ્યો ત્યારે તેઓએ ના પાડી દીધી હતી. પરિવારે હોસ્પિટલ સ્ટાફ પર સાંપ્રદાયિક ભેદભાવનો આરોપ લગાવ્યો છે અને ડૉક્ટર સામે કાર્યવાહીની માગ કરી છે. નોંધનીય છે કે આ વર્ષની શરૂઆતમાં કોલકાતાના એક ડૉક્ટર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમણે 7 મહિનાની ગર્ભવતી મહિલાની ધાર્મિક ઓળખના આધારે સારવાર કરવાનો ઇનકાર કર્યો હતો. મીડિયા રિપોર્ટ મુજબ ગર્ભવતી મહિલાએ ડૉક્ટર ચંપાકલી સરકાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમણે કથિત રીતે તેનું અપમાન કર્યું હતું અને તેની સારવાર કરવાનો ઇનકાર કર્યો હતો. ફોન પર વાતચીત દરમિયાન ડૉક્ટરે મહિલાને સારવાર માટે મસ્જિદ અથવા મદ્રેસામાં જવાનું કહ્યું હતું અને આરોપ લગાવ્યો હતો કે તેઓ આતંકવાદ સાથે સંકળાયેલા છે. તેમણે કાશ્મીરના પહેલગામમાં તાજેતરમાં થયેલા આતંકવાદી હુમલાનો ઉલ્લેખ કર્યો હતો, જેમાં આશરે 26 લોકોના મોત થયા હતા.
ડૉક્ટર ચંપાકલી સરકારે કથિત રીતે તેમને કહ્યું હતું કે તમે લોકોએ પહેલગામમાં નિર્દોષ હિન્દુઓને મારી નાખ્યા, તમને પણ મારી નાખવા જોઈએ. તમારા પતિને હિન્દુઓ દ્વારા મારી નાખવા જોઈએ, જેથી તમને ખબર પડે કે કેવું લાગે છે. આ ફોન વાતચીત ઓનલાઈન પોસ્ટ કરવામાં આવી હતી, જે ઝડપથી વાયરલ થઈ રહી હતી અને ઇન્ટરનેટ વપરાશકર્તાઓ દ્વારા તેની તીવ્ર ટીકા કરવામાં આવી હતી. દરમિયાન ડૉક્ટર ચંપાકલી સરકારે સોશિયલ મીડિયા પર એક વીડિયો પોસ્ટ કર્યો હતો, જેમાં તેણીએ તેના પરના આરોપોને નકારી કાઢ્યા હતા. તેણીએ દાવો કર્યો હતો કે ઓડિયોમાં ચેડા કરવામાં આવ્યા છે. વિડીયોમાં તેણીએ કહ્યું, મારી 30 વર્ષની તબીબી કારકિર્દીમાં મેં ક્યારેય ધાર્મિક ઓળખના આધારે ભેદભાવ કર્યો નથી. હું મારા બધા દર્દીઓને સમાન પ્રાથમિકતા આપું છું. મારી નજરમાં જાતિ, ધર્મ અને નસ્લનું કોઈ મહત્ત્વ નથી. હું દર્દીઓ સાથે ન્યાયી અને નૈતિક રીતે વર્તવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરું છું. કેટલાક લોકોને મારી સાથે વાંધો હતો. મેં આ કન્ટેન્ટ શેર કરનારાઓ સામે કાનૂની કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે. ડૉક્ટર ચંપાકલી સરકાર જે હોસ્પિટલમાં કામ કરે છે તેના અધિકારીઓએ પોલીસ અને સાયબર ક્રાઇમ વિભાગમાં આ મામલે ફરિયાદ નોંધાવી છે અને ઓડિયો ક્લિપને હટાવવાની વિનંતી કરી છે. દર્શક મિત્રો, હવે પછી આ જે બેન છે તેમની જે વાત છે એ અને એમની સાથે જે છે એમની જુબાનથી આ વાત સાંભળો કે ખરેખર સત્ય શું છે. BOTAD Dastak news, LD Makwana, Botad.
बोल रही थी, ये मुस्लिम को मैं नहीं देखूंगी।
कौन सा?
लेडीज डॉक्टर थी।
कब की घटना है ये?
रात को 9 बजे, 9:30, 10।
9:30, 10 बजे। क्या नाम है आपका?
समा परवीन।
और आपके हस्बैंड का नाम?
अरमान शाह।
गांव? गांव कहाँ है?
बीबी बाई।
बीबी भाई, थाना चंदौर।
हाँ।
ये आपने इसकी शिकायत किसी अधिकारी से की है? आपकी डिलीवरी हुई?
अभी नहीं।
क्या कह के आपको हटा दिया गया?
वो बोल रही है, मुस्लिम को मैं नहीं देखूंगी। मैं खाट पे जाके लेटी तो भी नहीं देखी, तो मुझे नर्स आके देखी। यहाँ तक कि बोली कि इसको ऑपरेशन थिएटर में भेजना, मैं इसकी डिलीवरी नहीं करवाऊंगी।
ऑपरेशन थिएटर मत भेजना, इनकी डिलीवरी नहीं करवाऊंगी।
हाँ, मैं नहीं करवाऊंगी इसको ऑपरेशन।
ऑपरेशन थिएटर में भेज दूंगी, मैं
भेज दूंगी, मैं नहीं करवाऊंगी।
एक मुस्लिम के नाते आपको हाथ नहीं लगाई।
ऐसे बोली, मैं यहाँ तक भी बोली कि हिंदू मुसलमान में भेदभाव कर रही है।
उन्होंने बोला?
उसको मैं बोली उसको।
आपने बोला?
हाँ, एक इधर खाट पे मुस्लिम थी और मैं उसको छुई नहीं गई।
ठीक। उनके।
नाम है आपका?
मेरा नाम अरमान है।
तो कहाँ घर है?
बेरीबारी से आया हूँ, चंदौक।
क्या क्या मामला है महिला हॉस्पिटल में आपका?
महिला हॉस्पिटल में ऐसा है सर जी कि अपने कल रात को यहाँ पे डॉक्टर आए और देखे, बोले कि ये औरत जो है मुसलमान है, हम इनको जो है अपनी तरफ से नहीं चेक कर सकते हैं और नहीं तो इनको हम कहीं देखेंगे, इनका ऑपरेशन करवाना पड़ेगा, इनको लेके कहीं चले जाओ। और बाकी सब मरीजों को देख लिए। हमारे दो मुसलमान मरीज थे, एक मेरी वाइफ थी जिसका नाम समा परवीन है और एक और औरत थी बगल में थी, वो अपने दोनों जन को किसी को नहीं चेक किए और बगैर चेक करे
मतलब दो मुस्लिम महिलाओं को नहीं देखा गया?
नहीं देखे और दोनों लोग बगैर चेक करे निकल गए।
तो क्या आपकी पत्नी की डिलीवरी हो गई है कि अभी नहीं?
अभी नहीं हुआ है सर, अभी बाकी है डिलीवरी।
अभी डिलीवरी नहीं हुई है।
अभी कल रात से हम लोग यहाँ आए हैं, अभी कुछ हुआ नहीं, अभी डिलीवरी।
कौन डॉक्टर थी?
और डॉक्टर का नाम तो नहीं बता सकते हैं, लेकिन पता करने से पता चला है कि वो बाहर की कोई जो नहीं होती है जिसको दलाल बोलते हैं, वो दलाल के जरिए आई थी वो।
अच्छा।
बाहर। जी।
ठीक। महिला हॉस्पिटल में
बोल रही थी ये मुस्लिम को मैं नहीं देखूंगी।
कौन था?
लेडीज डॉक्टर थी।
कब की घटना है ये?
रात को 9 बजे, 9:30 10।
9:30 10 बजे। क्या नाम है आपका?
समा परवीन।
आपके हस्बैंड का नाम?
अरमान शाह।
तो गांव कहाँ है?
बीरीबारी।
सीढ़ीबाड़ी, थाना चंदवक।
हाँ।
ये आपने इसकी शिकायत किसी अधिकारी से की है?
नहीं, किसी से नहीं की।
आपकी डिलीवरी हुई?
अभी नहीं।
क्या कह के आपको हटा दिया गया?
बोल रही है मुस्लिम को मैं नहीं देखूंगी। मैं खाट पे जाके लेटी तो भी नहीं देखी, तो मुझे नर्स आके देखी। यहाँ तक कि बोली कि इसको ऑपरेशन थिएटर में भेजना, मैं इसकी डिलीवरी नहीं करवाऊंगी।
ऑपरेशन थिएटर में मत भेजना, इनकी डिलीवरी नहीं करानी।
हाँ, मैं नहीं करवाऊंगी इसको, ऑपरेशन थिएटर में भेजूंगी, मैं नहीं करवाऊंगी।
एक मुस्लिम के नाते आपको हाथ नहीं
ऐसे बोली, मैं यहाँ तक भी बोली कि हिंदू मुसलमान में भेदभाव कर रही है।
उन्होंने बोला?
तो मैं बोली उसको।
हाँ, आपने बोला।
हाँ, एक इधर खाट पे मुस्लिम थी और मैं न उसको छुई न मुझे।
ठीक।